વિસનગરના સર્વાંગી વિકાસ માટે કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઋષિકેશ પટેલે નગરપાલિકા ખાતે મહત્વપૂર્ણ બેઠક યોજી હતી મંત્રીએ બેઠકમાં વિકાસ કાર્યોની સમીક્ષા કરી અને ટ્રાફિક પાર્કિંગની સમસ્યા સહિત નાગરિકોની અસુવિધા દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની સ્પષ્ટતા સૂચના આપી હતી આ ઉપરાંત તેમણે સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા માટે અને પાણી રસ્તા જેવી મૂળભૂત સુવિધાઓથી ગુણવત્તા જાળવવા માટે ભાર મૂક્યો હતો મંત્રીએ લોકોના પ્રશ્નો સાંભળી સ્થળ પર જ ફોન દ્વારા અધિકારીઓને કાર્યવાહીના આદેશ આપ્યા હતા ઋષિકેશ પટેલે ખાતરી આપી કે વિસનગરના વિકાસમાં કોઈ કમી નહી રહે વિસનગર શહેરની અંદર રેલવે ઓવરબ્રિજ બનવાના કારણે જે ટ્રાફિક એ સીધે સીધો શહેરમાં પ્રવેશવાની બારોબાર નીકળી જતો હતો એ હવે વાયા શહેર થઈ અને વડનગર અંબાજી ખેરાલુ તરફ નીકળી રહ્યો છે અને એ બાજુથી જે આવતો હતો એ ટ્રાફિક પણ શહેરમાં થઈ અને એ બહાર નીકળી રહ્યો છે એવા સંજોગોમાં આ ટ્રાફિકની સમસ્યા જ્યાં સુધી ઓવરબ્રિજનું નિર્માણ પૂરું થાય ત્યાં સુધી આ સમસ્યા માટે પોલીસ વિભાગ અને સાથે પ્રજાના પ્રતિનિધિઓ મર્ચન્ટ એસોસિએશન વેપારી મહામંડળ બજાર સભ્યો સાથે વિગતે ચર્ચા કરી અને એના પ્રોબેબલ એમાં ગટરનો વિષય કરોડો રૂપિયાના કામ અત્યારે વિકાસલક્ષી ચાલી રહ્યા છે અને સદત ચાલુ વર્ષનું ચોમાસું સતત એક ધારું પડવાના કારણે વિસનગરના નાગરિકોને પડેલી મુશ્કેલીઓને આગામી સમયમાં એ ઝડપથી એ મુશ્કેલીઓમાંથી કેવી રીતે નીકળી શકાય એ બાબતની મિટિંગ હતી અને ટૂંક સમયમાં ઘણા બધા મુદ્દાની ચર્ચા થઈ છે અને એ મુદ્દાઓ ઉપર પ્રોબેબલ એસપી શ્રી હિમાંશુ શુક્લા ડીવાય એસપી શ્રી ચીફ ચીફ શ્રી પ્રાંત ઓફિસર વગેરે બધા અધિકારીઓ જીયુડીસીમાંથી પણ અધિકારીઓ આર એન્ડ બીના અધિકારીઓ સાથે બેસીને વિગતે આગામી સમયમાં ઓછામાં ઓછી તકલીફે વિસનગરનો ટ્રાફિક સુચારુ ચાલુ રહે અને ક્યાંય પણ નાની મોટી મુશ્કેલી ના પડે એના માટેની આજની મીટિંગ હતી બધાએ પોતાના સજેશન આપ્યા આવકારદાયક હતા અને એ પ્રમાણે હવે એક્શન પ્લાન બની અને આગામી સમયમાં એમ અમલ કરીશું જ્યાં સુધી આ બહુ ક્લિયર છે કે જ્યાં સુધી આ ઓવરબ્રિજનું કામ નિર્માણ પૂરું નહીં થાય ત્યાં સુધી જે મુખ્ય રૂટ જે સ્ટેટ હાઈવે છે સ્ટેટ હાઈવે રોડનો ટ્રાફિક એ શહેરમાં થઈને જે પસાર થઈ રહ્યો છે એને નિયંત્રિત કરી અને લોકોને પણ હાલાકી ન પડે અને ટ્રાફિકને પણ હાલાકી ન પડે એ રીતના વિચારણા માટે આપની મીટીંગ એમાં જે કલેક્ટરશ્રીએ જાહેરનામું દિવસે બહાર પાડેલ જાહેરનામા પ્રમાણે એ ત્યાં ચેક પોઈન્ટ ઉપર વધારે સઘન કોઈ પણ સાધન વાહન ભારે વાહન એ શહેરમાં આ બાજુની વિસનગર બાજુ ના આવે ને એમના નિર્ધારિત કરેલા રૂટ ઉપરથી જ અહીંયા આવે એ રસ્તો ક્રોસ કરે એના માટેની પણ ચર્ચા થઈ છે પોલીસને પણ વિનંતી કરી છે કે વિશેષ જેવા જેટલા પોલીસના વધારાના જવાનો અહીંયા મળે અને ટ્રેનો જે આવતી જતી હોય એ સમય એક કલાક પહેલાં ને એક કલાક પછી એ ટ્રાફિક જે થતો હતો એ ટ્રાફિક ના થાય એનું પહેલેથી જ મોનિટરિંગ કરી એ બધી ઘણી બધી ચર્ચાઓ થઈ છે એટલે અને દર અઠવાડિયે દર પંદર દિવસે બનાવેલી કમિટી અધિકારીઓ સાથે બેસી અને પડેલી મુશ્કેલીઓને નિરાકરણ માટેની ચર્ચાઓ પણ કરે છે